દોસ્તો, જીવનની અંદર ક્યારેક ક્યારેક ગંભીર પરિસ્થિતિઓ પણ આવવી જરૂરી છે. જો એ ગંભીર પરિસ્થિતિઓ નહીં આવે તો આપણને આપણા જીવનમાં આપણી સાથે કોણ ઊભું છે, આપણી સાથે આપણા સપોર્ટમાં કોણ છે, તેનો કોઈ જ ખ્યાલ નહીં આવે. કારણ કે લોકો તો એવું કહેતા હોય છે કે હું તારી સાથે છું, હું તારી સપોર્ટમાં છું, જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં હું હંમેશા તારી સાથે છું. પરંતુ જ્યારે ખરાખરીનો ખેલ હોય, જ્યારે સાચે એ વ્યક્તિના સપોર્ટની આપણને જરૂર હોય, ત્યારે વ્યક્તિ આપણી સાથે નથી હોતા. એટલે જીવનની અંદર ગંભીર પરિસ્થિતિઓ આપણને કોણ સાચા અને કોણ ખોટા એનો અનુભવ કરાવે છે. ઉદાહરણ તરીકે ઇલેક્શનની અંદર જ્યારે કોઈ ઉમેદવાર ઉમેદવારી નોંધાવે છે ત્યારે તેની સાથે ટોળે ટોળા હોય છે લોકોના, ખૂબ લોકો હોય છે અને એને એવું ફીલ કરાવે છે કે હું તારી સાથે છું, કે અમે બધા તમારી સાથે છીએ, તમે દાવેદારી કરો. અને પછી જ્યારે એ ઇલેક્શનની અંદર રિઝલ્ટ આવે છે ત્યારે જે તે વ્યક્તિ પોતે એમ કહેવાય કે એ ઉમેદવારી પદ પરથી હારી જાય છે, ત્યારે સાથે રહેવાવાળા લોકો જ એની સપોર્ટમાં નથી હોતા, એની સાથે નથી રહેતા. અને પછી કોઈ પણ રીતે એન can પ્રકારે એ વ્યક્તિઓ એનો સાથ છોડી દે છે અને એ વ્યક્તિઓ પોતે અલગ પાર્ટીની અંદર કે અલગ વ્યવસ્થાની અંદર ગોઠવાઈ જાય છે. તો એ વ્યક્તિને જ્યારે એવું હતું, એને ઉમેદવારી નોંધાઈ ત્યારે એવું હોય છે કે મારી સાથે લોકો હોય છે, પણ હકીકતમાં એની સાથે કોઈ હોતું નથી. જસ્ટ ખાલી દેખાડો હોય છે કે અમે તમારી સાથે છીએ. એની ઉમેદવારી પરથી જ્યારે પરાજિત થાય છે ત્યારે એને ખ્યાલ આવે છે કે મારી સાથે કોઈ નથી. આવી રીતે આપણા જીવનમાં એને કહેવાવાળા ઘણા બધા હોય છે કે અમે તારી સાથે છીએ, અમે તારા સપોર્ટમાં છીએ, પણ હકીકતમાં ક્યારેય કોઈ સાથે હોતું નથી. માટે હંમેશા જીવનની અંદર ખરાબ પરિસ્થિતિ આવે તો એનો સામનો કરવાનો અને કોણ સાચા છે કે કોણ ખોટા છે એની પરખ ચોક્કસ કરવાની અને પછી આપણે આપણું જીવન આગળ વધારવાનું અને પછી એ વ્યક્તિઓને પણ જવાબ આપવાનો. જ્યારે આપણો સમય પાછો ફરીથી હતો અને એવું જ સરસ મજાનો થઈ જાય અને આપણે આપણી ગાડી એકદમ પાટા પર ચડી જાય ત્યારે આપણે ફરીથી એને જવાબ આપવાનો અને એને કહી દેવાનું કે તમે લોકો ખાલી દેખાડો હતો સાથે હોવાનો, એકચ્યુઅલમાં આપણી સાથે આપણા સુખમાં અને દુઃખમાં દરેક પરિસ્થિતિમાં આપણો સાથ નથી છોડતા અને હંમેશા સાથે હોય છે. દોસ્તો, હકીકતમાં એ જ સાચા આપણા સ્નેહી, આપણા મિત્રો, આપણા દોસ્તો એ જ હોય છે. બાકી આમ જ દેખાડા માટે સાથે હોવું એ કંઈ સાથ નથી હોતો, એ માત્ર ને માત્ર દેખાડો હોય છે. દોસ્તો, આ જીવનની સાચી વાસ્તવિકતા છે અને આજ હકીકતમાં બધા લોકો સાથે આવું થઈ રહ્યું છે. માટે હંમેશા ધ્યાનથી સાચવો અને ધ્યાનથી સંબંધો બનાવો અને સંબંધો બનાવો છો તો તેને પૂરેપૂરી જાળવણી કરો. દોસ્તો, આ વિડીયોના માધ્યમથી તમને એક સરસ મજાની સ્પષ્ટતા કરવા માગું છું કે જીવનની અંદર દરેક સંબંધો મહત્ત્વના છે, પરંતુ સંબંધ સાચો છે કે ખોટો તેની પરખ પાક્કી કરી લેવાની. આ સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ બીજા સરસ મજાના વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દોસ્તો, મળીશું ફરીથી એક સરસ મજાના નવા વીડિયો સાથે. ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.